સાત દિવસના આતિથ્ય માણ્યા બાદ ભક્તિભાવ સાથે વિઘ્નહર્તાને વિદાય આપતા દરબાર ગ્રુપના ભક્તો. દેશભરમાં શ્રીજીની ભક્તિનો રંગ છવાયો છે. દુંદાળા દેવ વિઘ્નહર્તા એવા ગણેશ મહોત્સવની ધૂમધામ પૂર્વક ઉજવણી દેશભરમાં કરવામાં આવી રહી છે, ત્યારે કરજણ તાલુકાના મિયાગામ ખાતે દરબાર ગ્રુપ દ્વારા સ્થાપન કરેલા શ્રીજીની પ્રતિમાનું સાતમા દિવસે વિસર્જન યાત્રા યોજવામાં આવી હતી. જે રીતે દુંદાળા દેવનું આગમન કરવામાં આવ્યું હતું, એ જ રીતે દુંદાળા દેવને વાજતે ગાજતે શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે વિદાય પણ આપવામાં આવી હતી. મોટી સંખ્યામાં દરબાર ગ્રુપ મંડળના યુવાનો, યુવતીઓ, ભૂલકાઓ ભક્તિભાવ સાથે વિસર્જન યાત્રામાં જોડાયા હતા અને દુંદાળા દેવને વિદાય આપી હતી.